હવે ભાઈઓ, તમને બધા લોકોને ખબર છે કે આપણા ભાઈ માયાભાઈ આહિરની તબિયત લથડી હતી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો શું તેમના ઘરના પરિવાર જે લોકો છે એ મિત્રો વાત કરીએ તો હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા? જી આ મિત્રો, વાત કરીએ તો આગળ તમને બધી જ માહિતી બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ભાઈઓ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવાનું નથી, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે ભાઈઓ વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે આપણા લોક ગાયક કલાકાર, આંતરરાષ્ટ્રીય કલાકાર માયાભાઈ આહિરની ચાલુ ડાયરાની અંદર તબિયત લથડી હતી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેની અંદર અમદાવાદની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ ગુજરાતના મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો બ્રિજરાજદાન ગઢવીથી લઈને મિત્રો વાત કરીએ તો ઘણા બધા જે લોકો છે મિત્રો વાત કરીએ તો માયાભાઈ આહિરને દિલથી ચાહે છે તે બધા લોકો તેની તબિયત પાણી પૂછવા ગયા હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આપણા માયાભાઈ આહિરે પોતે મિત્રો વાત કરીએ તો વિડીયો ઉતારીને પણ વાયરલ કર્યો હતો, જેની અંદર કહ્યું હતું કે ભાઈ કોઈ પણ લોકોએ ચિંતા કરવી નહીં મારી, કારણ કે ભાઈ મારી તબિયત છે એ બિલકુલ રેડી છે. જ્યાં મિત્રો વાત કરીએ તો થોડો ઘણો હૃદયનો પ્રોબ્લેમ થયો હતો, પરંતુ મિત્રો વાત કરીએ તો માયાભાઈ આહિર જ્યાં પ્રોગ્રામ કરી રહ્યા હતા ને ત્યાં પણ મિત્રો 5 મિનિટ કાઢી અને બધા લોકોને દિલથી માફી માંગીને કહ્યું હતું કે મારી આ પહેલી વાર આવું થયું છે કે જેની અંદર ડાયરાની અંદર મારી તબિયત લથડી છે. હવે મિત્રો વાત કરીએ તો શું તેમના ઘરના પરિવાર લોકો છે એ મિત્રો માયાભાઈ આહિરની તબિયત છે એ મિત્રો વાત કરીએ તો પૂછવા ગયા હતા. હવે મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ એવા વિડીયો આવ્યા નથી જેની અંદર અત્યારે તમને લોકોને ખબર છે કે માયાભાઈ આહિરના દીકરાના લગ્ન પણ થયા છે, ધામધૂમથી કરવામાં આવ્યા છે. પરંતુ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને ત્યારબાદ જે માયાભાઈ આહિરની તબિયત લથડી છે ને, હવે મિત્રો વાત કરીએ તો માયાભાઈ આહિર બિલકુલ રેડી થઈ ગયા છે અને કંઈ પણ પ્રોબ્લેમ નથી. તો હવે મિત્રો વાત કરીએ તો આપણે દિલથી ભાઈ એમ કીધું માતાજીને પ્રાર્થના કરીશું કે જલ્દીથી જલ્દી પાછા ડાયરામાં આવી જાય અને પાછા ડાયરાઓ કરવા મળે. હવે મિત્રો માયાભાઈ આહિર વિશે તમે શું કહેશો? તમારી રાય એ પણ હવે કમેન્ટ કરીને વિડીયો બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયોમાં.